અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
surat દુબઈ ઇન્ડિગો ફ્લાઇટનું ahmedabadમાં ઇમરજન્સી લેન્ડિંગ. સુરતથી દુબઈ જતી રહેલી ઇન્ડિગોની એક ફ્લાઇટમાં એન્જિનમાં ટેકનિકલ ખામી સર્જાતા એને ahmedabadમાં ડાયવર્ટ કરી ઇમરજન્સી લેન્ડિંગ કરાવવાની ફરજ પડી હતી. આ ઘટનાને કારણે ફ્લાઇટમાં સવાર મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જો કે પાયલટની ત્વરિત અને સમયસરની કાર્યવાહીને કારણે મોટી દુર્ઘટના થતાં અટકી હતી. એ બાદ મુસાફરોને એરક્રાફ્ટ બદલ્યા બાદ ahmedabadથી દુબઈ તરફ પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. સફીન હસનને વિદાય આપતા કર્મચારી રડ્યા. ગુજરાતના યુવા આઈપીએસ અધિકારી સફીન હસનના વિદાય સમારંભમાં સાથી કર્મચારીઓ રડ્યા અને ભારત માતા કી જય તેમજ વંદે માતરમના નારા લગાવ્યા. શેફાલી બરવાલની અરવલ્લીથી બદલી થતાં ભર વરસાદમાં તેમની ગાડીને સાથી અધિકારીઓએ દોરડાથી ખેંચી, તો જામનગર એસપીના વિદાય સમારંભમાં સાથી કર્મચારીઓએ ઢોલ નગારા વગાડી, ગુલાબની પાંખડી વરસાવી અને ગાડીને ફૂલોના દોરડાથી ખેંચી એસપી પ્રેમસુખ ડેલુને પ્રેમથી વિદાય આપી. સાથે એસપી કરણ રાજ વાઘેલાને સાથીઓએ ફૂલો વરસાવી ખભા પર બેસાડી વિદાય આપી. વાયએમસીએ પાસે આજથી છ મહિના ડાયવર્ઝન. ahmedabadના એસજી હાઈવે પર ચાલી રહેલી ફ્લાયઓવરની કામગીરીને પગલે વાયએમસીએ ક્લબ ચાર રસ્તાથી કર્ણાવતી ક્લબ તરફ જતો રોડ છ મહિના માટે તમામ પ્રકારના વાહનો માટે બંધ કરાયો છે. એક પોઈન્ટ બે કિલોમીટર લાંબા રોડને બંધ કરી ફ્લાયઓવર માટેના રેમ્પ બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે, જેને પગલે મુમતપુરા રોડ અને એસજી હાઈવે પર ભારે ટ્રાફિક જામ થયો હતો. ઓફિસ જનારા લોકોએ પંદરથી વીસ મિનિટ સુધી ટ્રાફિકમાં ફસાવાનો વારો આવ્યો હતો. જજની બદલીના વિરોધમાં આજે પણ હાઈકોર્ટના વકીલો હડતાલ પર. સુપ્રીમ કોર્ટની કોલેજિયમ એક બેઠકમાં વિવિધ હાઈકોર્ટના ચૌદ જજની ટ્રાન્સફરની ભલામણ કરવામાં આવી છે, જે પૈકી બે જજ gujarat હાઈકોર્ટના પણ છે. એમાં જસ્ટિસ સંદીપ ભટ્ટ અને જસ્ટિસ સી એમ રોયની ટ્રાન્સફરનો પણ પ્રસ્તાવ સુપ્રીમની કોલેજિયમે કર્યો છે. જસ્ટિસ સંદીપ એન ભટ્ટને મધ્યપ્રદેશ હાઈકોર્ટ તેમજ જસ્ટિસ રોયની ટ્રાન્સફર આંધ્રપ્રદેશ હાઈકોર્ટમાં કરવાની ભલામણ કરવામાં આવી છે. એમાં સંદીપ ભટ્ટની બદલીના વિરોધમાં gujarat હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન દ્વારા અચોક્કસ મુદતની હડતાળની જાહેરાત કરવામાં આવી છે. ત્રણ સિસ્ટમ સક્રિય, પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી. હવામાન વિભાગે અઠ્યાવીસ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. રાજ્યમાં લો પ્રેશર, સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે, એટલે કે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થવાને કારણે વરસાદી સિસ્ટમ વધુ મજબૂત બની છે. દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતાને પગલે માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયામાં ન જવાની સૂચના પણ આપવામાં આવી છે.
ahmedabadમાં કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી. ahmedabadના નવા નરોડા વિસ્તારમાં સત્યાવીસ ઓગસ્ટની મોડી રાત્રે ગણેશ સ્થાપના સમયે કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી થવાની ઘટના બની. બાપા સીતારામ ચોક પાસે પંચમુખી હનુમાન ગ્રુપ દ્વારા ખૂબ મોટા પાયે ભગવાન ગણેશ મૂળની મૂર્તિનું સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાત્રે નવ વાગ્યાની આસપાસ એક કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી થતાં ત્રણ બાળક અને મહિલાઓ સહિત દસથી વધુ લોકો ભોંયરામાં પટકાયા હતા. મોટી સંખ્યામાં લોકો ભગવાનના દર્શન કરવા આવ્યા હતા. તે સમયે આ દુર્ઘટના બની હતી. બેંકોકની યુવતી પાસે ચાર કરોડનો હાઇબ્રિડ ગાંજો જપ્ત. બેંકોકથી ahmedabad આવેલી યુવતીના ટ્રોલી બેગમાંથી કસ્ટમ વિભાગે ચાર કિલો હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડ્યો હતો. આ ગાંજાની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત ચાર કરોડ છે. યુવતી દ્વારા ahmedabad airport પર બેગ ગુમ થયો હોવાની અંગે ફરિયાદ કરી બાદમાં બેગ મળી હોવા અંગેની યુવતીને જાણ કરવામાં આવી હતી. જોકે કસ્ટમ વિભાગે બોલાવ્યા બાદ પેસેન્જર યુવતી હાજર ન થતાં સીઆઈડી ક્રાઇમની મદદથી તેની અટકાયત કરવામાં આવી અને બાદમાં સામાનની તપાસ કરતા હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. સાબરમતી જેલમાં બંધ પાકા કામના કેદી પાસેથી ફોન મળ્યો. ahmedabadની સાબરમતી જેલમાં પાકા કામનો કેદી ઇલેક્ટ્રિક વિભાગમાં રૂમના પડદાની પાછળ ઊભા રહીને ફોન પર વાત કરતા ઝડપાયો. કેદી પાસેથી એક મોબાઈલ ફોન અને તમાકુની અઢાર પડીકી મળી આવી હતી. જેલમાં મોબાઈલ ફોન પ્રતિબંધિત હોવા છતાં પણ કેદી પાસેથી મોબાઈલ ફોન મળી આવ્યો, જેથી આ મામલે જેલના ઇન્ચાર્જ જડતી જેલર દ્વારા રાણીપ પોલીસ સ્ટેશનમાં કેદી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સિવિલ હોસ્પિટલમાં મા વાત્સલ્ય મધર્સ મિલ્ક બેંકનું ઉદ્ઘાટન. મા વાત્સલ્ય મધર્સ મિલ્ક બેંકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું સવારે અગિયાર વાગે બારસો બેડની સિવિલ હોસ્પિટલમાં. આ સમારંભમાં gujarat રાજ્યના આરોગ્ય અને પરિવારના પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશ પટેલે મુખ્ય મહેમાન તરીકે હાજર રહી લોકાર્પણ કર્યું. વિશેષ અતિથિ તરીકે અસારવા વિધાનસભાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા અને ahmedabad પશ્ચિમના સાંસદ દિનેશભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. ચાંદખેડાની એશિયન ગ્લોબલ સ્કૂલ સામે ફી મુદ્દે ફરિયાદ. ahmedabadની ચાંદખેડામાં આવેલી શાળામાં ફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. ચાંદખેડામાં આવેલી એશિયન ગ્લોબલ સ્કૂલ સીબીએસઈ સામે વાલીઓએ ફી નિયમન સમિતિ એફઆરસી દ્વારા મંજૂર થયેલ ફી કરતાં વધુ ફી વસૂલવાની ગંભીર ફરિયાદ કરી છે. વાલીઓનો આરોપ છે કે સ્કૂલ એફઆરસી દ્વારા નક્કી કરવામાં આવેલી ફી ઉપરાંત ટર્મ ફી અને એક્ટિવિટી ફી જેવી અલગ અલગ ફી લઈ રહી છે.
Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.